વાલિયા તાલુકાના વડફળિયા ગામે યુવતીએ એસિડ ગટગટાવી આપઘાત કરતા પ્રેમી સહિત બે ઈસમો વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો નોંધાયો. વાલિયા તાલુકાના વડફળિયા ગામના જંબુ ગામમાં રહેતી બાવીસ વર્ષીય યુવતી અંજનાબેન અરવિંદભાઈ વસાવા ગત તારીખ સત્યાવીસમી માર્ચના રોજ રાત્રે દસ કલાકે ઘરે હતી. તે દરમિયાન કોઈક વ્યક્તિનો ફોન આવતા તે વાતચીત કરતી હતી, જે બાદ થોડીવારમાં અચાનક દોડી હાથમાં લોટો લઈ ઘરના બાથરૂમમાં ગઈ હતી. અંદર રહેલ એસિડ લોટામાં નાખી અડધા લોટા જેટલું એસિડ પી ગઈ હતી. જે બાદ તેણીને ઉલટી અને ગભરામણ થતાં તેણે બુમરાણ મચાવતા પરિવારજનોએ પ્રથમ ખાનગી વાહનમાં વાલિયા બાદ વધુ સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેણીનું ટૂંકી સારવાર દરમિયાન અઠ્યાવીસમી માર્ચના રોજ અગિયાર ત્રીસ કલાકે કરુણ મોત નીપજ્યું હતું. જે યુવતીના હાથમાં સ્યુસાઇડ not મળી આવી હતી, જેમાં કદાવલી ગામના અવિનાશ વસાવાએ યુવતી અને તેના માતા પિતાને માર મારવા સાથે તું મરી કેમ નથી જતી તેવી ધમકી આપી હતી. જ્યારે પ્રેમી નરેશ નામના ઈસમે તું મરી કેમ નથી જતી, તને છોડી દેવાની વાત કરી યુવતીને આત્મહત્યા કરવા મજબૂર કરી હતી. બનાવ અંગે વાલિયા પોલીસે પ્રેમી સહિત બે ઈસમો વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે અગિયાર કલાકના અરસામાં મળી હતી.